ફ્રેન્ડ્સ, જો રોજ સવારે તમે બટેકા પૌવા ખાઈને કંટાળી ગયા હોય ને તો આ વીડિયો તમને ચોક્કસથી પસંદ આવશે. આ નાસ્તો એક વખત બનાવજો તો નાના મોટા બધાને પસંદ આવશે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, બાળકોને પણ ખૂબ જ મજા આવશે અને લંચ બોક્સ પૂરું કરીને જ આવશે. તો એના માટે એક કપ પૌવાને આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ અને પાંચ મિનિટ માટે પલાળી દઈશું અને એ જ્યાં સુધી પલળે ત્યાં સુધી મેં અહીં એક બાફેલું બટેકું લીધેલું છે અને એને આવી રીતે આપણે ખમણી લઈશું. હવે મેં પાણીમાં આપણે જે પૌવા પલાળેલા હતા એમાંથી બધું જ પાણી નિતારી લીધેલું છે. એમાં પાણી ન રહે એ ખાસ જોવાનું છે અને એ આપણે ખમણેલા બટેકા સાથે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં થોડા વેજીટેબલ નાખવાના છે. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને મેં ઝીણી કટ કરીને લીધેલી છે અને એક નાની વાટકી જેટલી કોથમીર જેને ધોઈ અને મેં ઝીણી કટ કરેલી છે અને અડધી સાઇઝનું ટમેટું, મીડિયમ સાઇઝનું ટમેટું છે અડધું લીધેલું છે, અડધું કેપ્સિકમ લીધેલું છે. અને અહીંયા જો તમે બાળકો માટે નાસ્તો બનાવતા હોય તો તમે મોરું મરચું યા તો તમે મરચું સ્કીપ પણ કરી શકો છો. અને મારી પાસે થોડું પનીર હતું તો મેં પનીર પણ એડ કરેલું છે અને બે ચમચી જેટલા બાફેલા મકાઈના દાણા લીધેલા છે. અહીં જો તમારી પાસે બીજા કોઈ વેજીટેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અને હવે મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી ઓરેગાનો અને અહીંયા મેં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધેલો છે. અને હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. જો તમને ઈચ્છા હોય તો તમે અહીંયા ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. અને બધું મિક્સ કરીને આવી રીતે રોલ બનાવી લેશું. તમે ઈચ્છો તો અહીંયા ટીકી યા તો રાઉન્ડ શેપનો બોલ પણ બનાવી શકો છો, એ ટોટલી ચોઈસ તમારી છે. અને હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એવી જ રીતે આપણે બધા જ રોલ્સને બનાવી લઈશું. અને હવે આ રોલ્સ એકબીજા સાથે ચીપકે નહીં એટલે ઉપર આપણે એક ચમચી કોર્નફ્લોર નાખી અને આવી રીતે હલાવી લેશું, જેથી એના ઉપર સરસ કોટિંગ થઈ જશે અને આપણા રોલ છે એકબીજા સાથે ચીપકશે પણ નહીં. અને મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધેલું હતું, એમાં બધા જ રોલ્સ છે આપણે એને તળી લઈશું. અને તેલ જે છે એ મીડિયમ ગરમ રાખવાનું છે, જો વધારે ગરમ હશે તો રોલ ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે, લાલ થઈ જશે, પણ અંદરથી કાચા રહેશે. તો આવી રીતે થોડીવાર ઉપરનું કવર છે એ થોડું ડ્રાય થઈ જાય પછી આપણે એવી રીતે ફેરવી લઈશું અને થોડા ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે તળી અને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ રોલ તમે ચા સાથે, લીલી ચટણી સાથે યા તો સોસ સાથે સર્વ કરશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. જો આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.